નેત્રંગના જવાહર બજારથી ગાંધી બજાર સુધી અંદાજે સિત્તેર લાખના ખર્ચે બનાવવામાં આવેલ માર્ગ બે ત્રણ મહિનામાં જ ધોવાઈ જતા સ્થાનિકો ઉડતી ધૂળની ડમરીઓના પગલે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. છેલ્લા ઘણા સમયથી નેત્રંગ ગામના જવાહર બજારથી લઈ ગાંધી બજાર સુધીનો માર્ગ અત્યંત બિસ્માર બન્યો હતો, જેના પગલે ગ્રામજનોએ ઉચ્ચ કક્ષાએ ઉગ્ર રજૂઆત કરી હતી. જેના પગલે અંદાજિત સિત્તેર લાખના ખર્ચે મેઇન બજારનો મુખ્ય માર્ગ સીસી રોડ બનાવવામાં આવ્યો હતો, પરંતુ બે ત્રણ મહિનામાં જ આ માર્ગ ધોવાઈ જતા હાલ ઉડતી ધૂળની ડમરીઓના કારણે સ્થાનિકો હેરાન પરેશાન બન્યા છે. જે માર્ગની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે સ્થાનિકોએ જિલ્લા કલેક્ટર, સાંસદ અને તાલુકા વિકાસ અધિકારી સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. ઉપરાંત ગ્રામ પંચાયત દ્વારા ઉડતી ધૂળ વચ્ચે ખાડાઓ પાડી મુસીબત વધારી હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ તકલાદી માર્ગને ફરી બનાવવા અને ખાડાઓનું પેચવર્ક નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં બજારો સ્વયંભૂ બંધ રાખી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી હતી.
આ બે મહિના પહેલાં અમારા ગામમાં રોડ બનાવ્યો હતો, પણ રોડની હાલત એટલી ખરાબ છે કે એ દસની જગ્યાએ પણ સિમેન્ટ ઉડે છે. સિમેન્ટથી અમારા છોકરાઓની તબિયત ખરાબ થાય છે, અમારે શ્વાસના લેવાની તકલીફ તકલીફો પડે છે. પણ પંચાયત સફાઈ બી નથી, સફાઈ વેરો લેતી નથી, સફાઈ કરતી નથી. એટલું કચરું છે આખા ગામમાં, કચરું ને ધૂળ બધું બહુ જ. રસ્તો તો હાવ પહેલાં કરતાં બી ખરાબ થઈ ગયો છે.
તારીખ એકવીસ ત્રણ ને દીને નવ જગ્યાએ અમે રજિસ્ટર્ડ એડીથી એપ્લિકેશન કરેલી છે યોગ્ય કામગીરી બાબતે, પણ હજુ સુધી આજે આઠ દિવસ થયા છતાં બી હજુ કોઈ અમારી પર જવાબ આવ્યો નથી. તો યોગ્ય ધ્યાનમાં એ લોકો લેતા નથી. હજુ સુધી પણ અમને એનો ઉકેલ યોગ્ય જવાબ મળેલ નથી. રજી ને ટપાલો બધી રજિસ્ટર્ડથી જ મોકલી આપેલી છે હમોએ.
જવાહર બજારની જે હાલત છે ને ઘણી ખરાબ છે. પહેલાં કરતાં પહેલાં જે રોડ નહોતો એના કરતાં બી રોડ બન્યો, પણ અતિશય ભ્રષ્ટાચારવાળો રોડ છે. રોડમાં તદ્દન ખરાબ રોડ બન્યો છે ને ડિવાઈડરની હાલત તમે જુઓ ને તો ઘણી કચરાપેટી છે ને હમણાં બજાર એવું લાગે છે કે એકદમ કચરાપેટી જેવું છે બજાર. બજારમાં કોઈ નહીં. જો કામગીરી જો સારી થશે નહીં તો આમ અચોક્કસ મુદ્દતે અમે બજાર બંધ રાખવા કરીશું. સરકારશ્રીને મારી વિનંતી કે આ કામ ખાસ વહેલી તકે કરે. ધૂળ ઘણી ઉડે છે, પબ્લિક આવતી નથી બહારથી, ઘણો ત્રાસ છે. ઉંમરવાળાને ખૂબ તકલીફ પડે છે, શ્વાસની તકલીફ પડે છે, ઘણી તકલીફ પડે છે.
શ્વાસની તકલીફ રહે છે.
થોડું મહેરબાની કરીને અમારી તું મહેરબાની માનો, માગણી સ્વીકારો.
અમારી માંગણી સ્વીકારો.
જય હિન્દ, જય ભારત. જો કામ નહીં થાય બરાબર તો અચોક્કસ મુદ્દતે બજાર બંધ રાખીશું ને ડિવાઈડર કાઢો વચ્ચેથી, જેથી કરીને પાર્કિંગમાં ને બધી વ્યવસ્થા રહી.
અમારા સમગ્ર જવાહર બજાર ભાવના પાનથી લઈ અને ગાંધી બજાર સુધી જે રોડ બન્યો છે એમાં બિલકુલ ભ્રષ્ટાચાર થયો હોય એ રીતે બે જ મહિનામાં રોડનું આખું કામ ખરાબ થયેલું છે, કાંકરા નીકળી ગયા છે અને બધાને સખત ડસ્ટ એટલો બધો ઉડે છે કે પ્રજા હેરાન થઈ ગઈ છે. અમારી માગણી એટલી જ છે કે આ રોડ ફરીથી બને અને જે તકલીફ પહેલાં હતી ડામર રોડ વખતે એની એ જ તકલીફ અત્યારે બી છે, તો એ એની કરતાં પણ કદાચ વધી ગઈ છે એવું માનવું છે અમારું. તો એ તકલીફ દૂર થાય અને ઉપરના સત્તાધીશો અમારી વાત ધ્યાન પર લે. હવે વચ્ચે જે ડિવાઈડર બનાવેલા છે એ બિલકુલ બિનજરૂરી છે, એને બી હટાવે એ અમારી બધાની માગણી છે.